વડોદરાના માંજલપુર વિસ્તારમાં અસ્થિર મગજના યુવકે આતંક મચાવ્યો. ઈવા મોલ નજીક આ અસ્થિર મગજના યુવકે ગાડીઓના કાચ તોડી નાખ્યા હતા. યુવકે હાથમાં મેન્ટલનો પથ્થર લઈને ગાડીઓના કાચ તોડી તેમાં નુકસાન પહોંચાડ્યું હતું. તોફાને ચડેલા શખ્સે 3થી 4 જેટલા વાહનોમાં તોડફોડ કરી હતી. આ યુવકને સમજાવવા માટે લોકો તેની નજીક પહોંચ્યા તો યુવકે લોકો પર જ પથ્થર ફેંકવાનું શરૂ કરી દીધું હતું. ભારે જહેમત બાદ લોકોએ આ યુવકને પકડીને તેના હાથ બાંધી દીધા હતા. યુવકને પકડ્યા બાદ લોકોએ પોલીસને જાણ કરી હતી, જેથી પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. સ્થળ પર પહોંચીને પોલીસે આ યુવકની પૂછપરછ શરૂ કરી હતી, જેમાં તેણે અમદાવાદનો રહેવાસી હોવાનું જણાવ્યું હતું. વડોદરામાં તે સંબંધીના ઘરે રહેતો હોવાનું તેણે જણાવ્યું હતું. તોફાને ચડેલા આ યુવકના હાથ અને પગના ભાગે ઈજાઓ પહોંચતા પોલીસે હાલ તેને સારવાર માટે ખસેડ્યો છે.
મારું નામ સાગર બારોટ છે. આપણે ઈવા મોલથી આ સીધા દરબાર ચોકડીથી એ બાજુ અહીંયા આગળ એક પાગલ મેન્ટલ માણસ છે, બધી ગાડીઓને મેન્ટલ મારે છે રોડ પર ડાયરેક્ટ જ. બધા જે બી પબ્લિક આવે બધાને મારે છે.
કેટલી ગાડીઓના કાચ તૂટે એવું કઈ ખ્યાલ?
લગભગ ત્રણેક ગાડીઓનું નુકસાન કર્યું છે એને મારા જોતામાં.
તમારી ગાડીને ક્યાં નુકસાન?
આ મારી ગાડીમાં આગળ દરવાજામાં નુકસાન કર્યું છે અને પાછળના ડીકી પર.
શું કેવું રહ્યું છે, જે રીતના મેન્ટલ મારતો તો કદાચ કોકને વાગત તો જીવો.
હા, કોકને વાગી જતું તો લોચો જ પડી જતો. કોઈને એક બે જણે તો મારી દીધો પબ્લિકને, પણ એ ભાઈ બચી ગયા.
અત્યારે એને કોના દ્વારા પકડવામાં આવે છે? પબ્લિક દ્વારા જ પકડવામાં આવે છે?
ના, અમે લોકો એને રોકવાનો ટ્રાય કર્યો, પછી પોલીસ બોલાવી.
શું લાગે છે, કેવો છે?
માનસિક રીતે કાં તો પીધેલો લાગે છે, કાં તો અસ્થિર લાગે છે.
ગાડીને કેટલું નુકસાન છે આપના?
આ સાઈડનો દરવાજાનું તોડી નાખ્યું છે અને પાછળ ડીકી પર.